કેરી ડુંગરની છે સારી, કોઈ દવા નહીં, કોઈ ખાતર નહીં, કોઈ કેમિકલ નહીં, કોઈ નહીં, ઘાસમાં પકવવાની કેરી. અને માંદો માણસ ખાય તો એને કોઈ તકલીફ ન થાય અને ઊટું સારું થઈ જાય.
તો આ જે આંબો છે તમે મારી પાસે જુઓ, દેશી આંબો છે અને એને છે ને વરિયાળી આંબો કહેવાય. એનું કારણ તમને કહું તો આ બાજુ તમે જોશો તો બધી સાઈડ છે ને ડુંગરા છે ભાઈ, અને એની વચ્ચે જે કેસર કેરી થાય એમ કે ભાઈ એકદમ મીઠી અને ઓર્ગેનિક છે ભાઈ, કોઈ પણ જાતનું કાંઈ પણ ખાતર બાતર નાખતા નથી. અને આ રીતના જો આ કેસર કેરી છે ભાઈ જો. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ હવે છે ને ઉનાળો શરૂ થઈ ગયો છે, ધમધમતી ગરમી પડવા માંડી છે અને ભાઈ ઉનાળો આવે એટલે આપણને એમ કહેવાય કે પહેલાં જ મગજમાં આવે કે ભાઈ કેરી ખાવી છે હવે. તો સરસ મજાની જે કેરીની સિઝન છે એ શરૂ થઈ ગઈ છે અને ઓલમોસ્ટ અમુક અમુક જે વિસ્તાર છે એમાં તો કેરીઓ છે ને પાકી ગઈ છે. તો આજે છે ને હું એક ગુજરાતની એવી જગ્યાએ લઈ આવ્યો છું. તમે પહેલાં તો મારી પાછળ બેક સાઈડમાં જોઈ લો કે બધી સાઈડ છે ને જબરદસ્ત ડુંગરાળ વિસ્તાર છે. પછી કચ્છની કેરી જે રણમાં પાકે એ તો આપણે જોઈ, પછી એમ કહેવાય કે ગીરની કેરી જે ગીરમાં પાકે એ પણ જોઈએ આપણે. પછી આપણે ભાવનગરનું જે સોસિયા છે, જે સોસિયો કેરી કહેવાય એ પણ આપણે જોઈ. હવે આજે હું તમને લઈ આવ્યો છું જેસર તાલુકાની અંદર એક પર્વતોની ગિરિમાળા છે અને એની અંદર જે કેરી છે ને એકદમ કુદરતી રીતે પાકે છે. તો સરસ મજાની કેરીઓ છે, જોઈએ કયા કયા પ્રકારની કેરી છે, પછી ખાવામાં કેવી મીઠાશવાળી છે એ પણ અહીંના જે ખેડૂત છે એમની સાથે વાત કરીને જાણશું. તો ભાઈ કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈઝ આ રીતના સરસ મજાનો પાછળની સાઈડ તમે જુઓ તો સરસ મજાનો બગીચો છે અને અહીંયા તમે જુઓ તો ભાઈ ડુંગરાની અંદર છે ને પાણી જે છે એ તમે જુઓ સરસ મજાની અહીંયા શરૂ છે પાણી અત્યારે હાલ થોડું થોડું. અને ખાસ હવે એને અંદર જઈ અને જે કેરીઓના પ્રકાર છે ને એ આપણે જોઈશું. હવે ગાઈઝ આગળ વાત કરું તો આ તમે જે કેરીઓ જોઈ છો આ બધી કેસર કેરી છે અને ખાસ આ વર્ષની સિઝન પ્રમાણે જે વચ્ચે વાતાવરણ થોડુંક ખરાબ થયું હતું એના હિસાબે છે ને આ જે બધા મોર હતા એ મોસ્ટ ઓફ ખરી ગયા છે અને એવી હાલત થઈ છે કે ભાઈ આંબામાં જેટલી આપણે જોઈતું હતું ને જે પ્રોડક્શન નીકળવાનું હતું એના પ્રમાણમાં એમ કહેવાય ને 50% ઓછું થઈ ગયું છે. બાકી તમે જોઈ શકો છો અત્યારે હાલ આ રીતના આંબો જે છે એ થોડો થોડો આ રીતના ભરેલો છે. ગાઈઝ અત્યારે જે આપણે બગીચાની મુલાકાતે છીએ તો એમના જે ખેડૂત છે, જે દાદા એ આપણી સાથે છે, તો એની ભાઈ થોડીક આપણે જે બગીચા વિશે છે ને માહિતી લઈએ. તો દાદા તમારું પહેલાં નામ આપી દેજો.
મારું નામ જીવાભાઈ દેવાભાઈ વેગડ, ગામ કાતરોડી. કેરી ડુંગરની છે સારી, કોઈ દવા નહીં, કોઈ ખાતર નહીં, કોઈ કેમિકલ નહીં, કોઈ નહીં, ઘાસમાં પકવવાની કેરી. અને માંદો માણસ ખાય તો એને કોઈ તકલીફ ન થાય અને ઊટું સારું થઈ જાય.
તો દાદા આપણે આજે કેરી છે હવે લગભગ કેટલા દિવસમાં પાકી જાય આમ?
હા, હવે આ ગણેશ વચ્ચે અરજી નીકળે મારે પાક્કો ગણેશ વચ્ચે.
અને અહીંથી તમારી જે કેરીઓ છે બધી ડાયરેક્ટ અહીંથી ક્યાં તમે વેચવા જાઓ?
હા, અમારે અહીં ઘરે બેઠા લઈ જાય, ભાવનગરના આવે.
ઘરે બેઠા લઈ જાઓ.
હા, અહીં પૂછે અમને, ફોન ઉપર ફોન આવે, કેરી પાકી.
ગયા વર્ષે તમારી કેરી થઈ હતી, આ વર્ષે જે થાય એનામાં કઈ તમને કેટલો ફેરફાર લાગશે?
હા, ભાવ નથી. હા,
ઓછી થાય, વધારે ઉતરશે, વધારે થાય ગયા વર્ષે કરતાં?
વધારે. હા.
ઓકે, આ પ્રકારની કેરીઓ છે, તમે જુઓ, એક પછી એક એમ કહેવાય કે ઝુમકા ઝુમકા લટકાય આ બાજુ. અને ખાસ બીજી વાત કરું તો અત્યારે જે હાલ જે સિઝન છે ને એ તમે જુઓ તો આ બાજુ તમે જોશો તો બધી સાઈડ છે ને ડુંગરા છે ભાઈ, અને એની વચ્ચે જે કેસર કેરી થાય એમ કે ભાઈ એકદમ મીઠી અને ઓર્ગેનિક છે ભાઈ, કોઈ પણ જાતનું કાંઈ પણ ખાતર બાતર નાખતા નથી. અને આ રીતના જો આ કેસર કેરી છે ભાઈ, જો ટોટલી કેસર કેરી તમને દેખાતી હશે ઉપર. અને ખાસ બીજી એક વાત કહું કે આ જે મોર છે ને એ મોસ્ટ ઓફ જે વાતાવરણના કારણે એમ કહેવાય કે થોડો થોડો છે ને ખરી ગયો છે. બાકી આ રીતની જબરદસ્ત કેરીઓ છે. ગાઈઝ, અત્યારે આપણે કાત્રોડી ગામે સરસ મજાના કેરીની જે વિઝિટ લીધી છે બગીચાઓની, તો અત્યારે આપણી સાથે જે મુકેશભાઈ અહીંના પ્રોપર વતની છે અને એ ખુદ આપણને લાવ્યા છે કે તમે આવો ડુંગરામાં એક વખત અને એ જે કેરી છે ને એનો ટેસ્ટ કરો. તો મુકેશભાઈ, તમે શું કહેશો આ ડુંગરાની જે કેરી છે એના વિશે?
હવે મિત્રો, આપણે જો ડુંગરના કેરીની વાત કરીએ તો જે ડુંગરની અંદર કેરી પાકે છે તો એનું ખાસ મહત્ત્વ ગણીએ તો જે અહીંનું જે વાતાવરણ હોય છે તે એકદમ નેચરલ વાતાવરણ હોય છે. અને જે નેચરલ વાતાવરણમાં જે કેરી પાકતી હોય છે ને તેની મીઠાશ જે બીજા બગીચા કરતાં અલગ હોય છે અને ટેસ્ટ પણ એનો અલગ આવે છે.
અલગ હોય છે.
અને તમે કેરી સુધારશો ને તો એકદમ કેસરી કલરની કેરી અંદરથી નીકળશે અને બાકીની કેરી તમે જોજો તો કેસરી એકદમ નહીં હોય, જુદા પ્રકારમાં હોય છે. અને ડુંગરની કેરી વાતાવરણ અહીંયા એકદમ ચોખ્ખું હોવાથી તમે ખાઓ તો તેમાં પણ તમને શરીરમાં પણ ફાયદો થાય છે કે શરીરમાં તમને લોહીની ટકાવારી પણ વધારી શકે છે એ કેરી, અને તેની ગુણવત્તા પણ સારી હોય છે. અને આ જે વાતાવરણ નેચરલ હોવાથી તેનું કદ પણ સારું થાય છે અને કેરી એકદમ હેલ્ધી કેરી બને છે. કેમ કે ટૂંકમાં તમે કેરી ખાઓ તો તમે કેમ દવા રૂપી તમને અંદર શરીરની અંદર ફાયદો આપે છે. અને બીજું કે આ બગીચો જે છે તે એકદમ નેચરલ એટલે કે ઓર્ગોનિક બગીચો છે. એક તો જે ડુંગરમાં વાતાવરણમાં પાકેલી કેરી છે અને ઓર્ગોનિક એટલે કે આની અંદર કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર નાખવામાં આવતું નથી, માત્ર ને માત્ર જે સાણનું ખાતર હોય છે તે જ નાખવામાં આવે છે. એટલે તેનાથી પણ આપણને ફાયદો થાય છે, આપણા શરીરમાં ખૂબ જ ફાયદો આપે આ કેરી. તો હંમેશા આપણે ગમે ત્યારે કેરીની સિઝનમાં કેરી ખરીદીએ તો તેના પહેલાં આપણે 100 જાતની બધી કેરીની પહેલાં જાણકારી મેળવીએ અને પછી જ કેરી ખાઈએ તો આપણા શરીરને ફાયદો થાય. બાકી તમે કાર્બન ને જે અત્યારે જે કેમિકલમાં જે કેરીઓ બોળી બોળીને આપતા હોય છે તો એક આપણે કેરી આપણને એવું લાગે છે કે કેરી ખાવાથી ફાયદો થાય છે, પણ ફાયદો નથી થતો, આપણા શરીરમાં નુકસાન થાય છે. તો હંમેશા કેરી લેતા પહેલાં એકવાર અવશ્ય આ કાત્રોડી ગામની મુલાકાત લો. અને કાત્રોડી ગામમાં આ એક જ બગીચો નથી, આવા 150 બગીચા કે કાત્રોડીની અંદર છે, જેની અંદર જુદા જુદા પ્રકારમાં કેરીઓ તમને જોવા મળશે. તો અવશ્ય કેરી લેતા પહેલાં કાત્રોડી ગામની એકવાર મુલાકાત લો. કાત્રોડી ગામમાં કોઈ તમારું સગા સંબંધી આસપાસના ગામમાં રહેતા હોય તો તેની પાસેથી પણ માહિતી તમે લઈ શકો.
કે કાત્રોડી ગામમાં ખરેખરમાં કેવી કેરી હોય છે કાત્રોડી ગામની.
ગાઈઝ, આ છે ને રાજાપુરીનું છે આખો આંબો. જો આ રીતના મોટી મોટી કેરીઓ છે. આ બધી ટોટલી જે છે ને કેરીઓ સ્પેશિયલી અથાણા માટે અને ખાવા માટે પણ વપરાય છે. અને અહીંયા આ બાજુ તમે જુઓ તો અહીંયા આપણે આવ્યા હતા આંબાની વાડીમાં અને દાદા સ્પેશિયલી આપણા માટે છે ને ચા બનાવે છે. જો મસ્ત મજાની દેશી ચૂલા ઉપર ચા બને છે સરસ મજાની.
અથાણામાં કઈ ઓલે સારી અને ખાવામાં કઈ મોળી છે.
જો આ બાજુ છે ને કેરીનો બગીચો છે સ્પેશિયલી અને સામેની સાઈડ થોડું થોડું શાકભાજી વાવેલું છે, આગળ આપણે નજીક જઈને જોઈએ.
જે હારી લાગે એ તોડવાની અંદર.
ગાઈઝ, અહીંયા છે ને આપણે કેસર કેરી છે, પછી જે એમ કહેવાય કે બીજી અલગ અલગ પ્રકારની કેરી છે, બધી જ હોય. હવે તમને ખરેખર કદાચ અલગ લાગશે કે ભાઈ વરિયાળી કેરી હોય તો આ જે આંબો છે તમે મારી પાસે જુઓ, દેશી આંબો છે અને એને છે ને વરિયાળી આંબો કહેવાય. એનું કારણ તમને કહું કે આ જે કેરી છે આને તમે અત્યારે હાલ ચીરીને તમે ચાખશો ને, ચાખશો નહીં, ખાલી આવી રીતના આમ સૂંઘશો ને, સુગંધ લેશો તો પણ તમને અંદરથી વરિયાળીની સુગંધ આવશે અને તમે ખાશો પાકશે એટલે સ્પેશિયલી વરિયાળીનો ફ્લેવર હોય ને એ રીતના તમને અંદરથી ફ્લેવર આપશે. કેરીનો ફ્લેવર અને પ્લસ જે વરિયાળીનો ફ્લેવર, એ બેનું છે ને મેઇન્ટેન કોમ્બિનેશન થાય અને એ જે કેરી છે એ ખાવાની એક મજા અલગ આવતી હોય છે. તો ગાઈઝ, સરસ મજાની આપણે જે આંબાની જે વાડી છે એની મુલાકાત લીધી અને માહિતી પણ સરસ મજાની આપી છે. અને ખાસ એડ્રેસની વાત કરું તો જેસરથી માત્ર ને માત્ર 7 કિલોમીટરના અંતરે કાત્રોડી ગામ આવેલું છે અને અહીંયા કાત્રોડી ગામની અંદર લગભગ 150 જેટલા જે કેરીની છે એ વાડીઓ આવેલી છે, જેમ કે બગીચા આવેલા છે. અને આ વાડી પણ એમાંની એક ડુંગર વિસ્તારની અંદર આવેલી છે. જો તમે કંઈ પણ જગ્યાએથી આવતા હોય તો તમારે સીધું જેસર આવતું રહેવાનું અને જેસરથી કાત્રોડી માત્ર ને માત્ર 7 કિલોમીટરના અંતરે છે. તો ફરી મળીશું નવા વિડીયોમાં એક નવી સિરીઝમાં, જે આંબાની છે, જે કેરીની છે, માર્કેટ યાર્ડ હોય કે પછી ખેતરમાં હોય, ટોટલી માહિતી હું તમને આપવાનો છું. તો બી કન્ટિન્યુ રહેજો. ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.